આને ફોડીને સોલતા કાઢીને પીલાઈ લાવે મિલે જેવા.
હા, બે ફાળવાળી નીકળે એટલે મોવડાને બે ફળ આવે એવું કહેવાય. એક ઉભો રે કેતા એટલે ચાલ અહીંયા આવ, મેં તને ઉચકું.
આઈ રહ્યો જો, આઈ રહ્યો જો, ઉપર જ છે પાછું.
હારું લો.
એની જાતે પાણી નીકળે છે બેટા, જો ને અહીંયા જ કૂવાનું છે અહીંયા.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા? મજામાં ને? તમે બધા મજામાં છે તો ભગવાન બધાને હારા રાખે એવી પ્રાર્થના સાથે એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો હમણાં વાગ્યા છે સવારના આઠેક અને આપણે એકદમ બધા તૈયાર થઈ ગયા છે
Good morning, good morning, good morning. ચાલો જન જવાનું છે, જન જવાનું છે, ચાલો જલ્દી જલ્દી, મોડું થાય.
અને નાસ્તો કરી લીધો છે અને આપણે જન જવા માટે નીકળીએ છીએ હવે.
પ્રકૃતિના દર્શન કરવા. હારું, હાય કહી દે બધાને, અમે જંડ જઈએ છીએ.
હાય.
તમારે પણ જય શ્રી રામ કમેન્ટમાં લખવાનું ભૂલવાનું નહીં, હે ને? હે ને? શું લખવાનું? જય હનુમાન દાદા. હમ વર્ષો પહેલા આ મંદિર નહોતું ને, ત્યારે અહીંથી આ જગ્યાએ થઈને અહીંયાથી દાદાની મૂર્તિ ઉપર તેલનું ચડાવો થતો હતો.
અહીં પથ્થર
અહીંયાથી, આ અહીંયાથી મુંગટ, હા અહીંયાથી ચડાવાતું તેલ પહેલાં ઉપરથી, હા ઉપરથી.
પેલા ઉપરથી
આ બધું આ સારું થઈ ગયું ત્યારથી હવે
હા તન તન આરતી માતાના મૂર્તિ.
હા દર્શન કરી લીધા. ચાલો હવે આપણે આ જગ્યાએ આપણે કોઈ વાર નહીં આવ્યા હે ને, વિડીયોમાં પહેલી વાર લઈએ આપણે આ કૂવાને.
પાણી ઉપર જ છે બધું પાણી.
તો હમણાં વરસાદ આવી ગયો, કેટલું પાણી? ઓ ઉપર જ આવી ગયું હે ને.
હા, ઉપર
દેડકા છે કે નહીં?
નહીં, દેડકા નથી લાગે.
હમ તો અહીંયા આપોઆપ પાણી નીકળે.
એક દેડકો નથી.
તમે બોર્ડમાં વાંચ્યું હશે ને બધાને જ દંતકથાઓ ખબર છે, એટલે મારે કંઈ કહેવાની જરૂર નહીં. પણ ઉનાળામાં પણ પાણી આ કૂવામાંથી ખૂટતું નથી હે ને.
એ આરુ વાંદરો વાંદરો.
મંકી પણ આવ્યો છે અહીંયા. અહીંયા
એ મંકી.
આર્યને છે ને આ જગ્યાએ છે ને દેડકારે, મોટા મોટા દેડકારે આમાં આ લાઈનમાં.
આટલા મોટા મોટા દેડકા રે નથી આર્યન જોવું, પણ આજે નથી.
તો આ હમણાં નહીં બેટા, અમે જ્યારે આવીએ ને ત્યારે અહીંયા આર્યને દેડકા જ જોવાના હોય બસ.
વરસાદ વધારે આવે
મોટા નથી.
હમ સાપનું ગોજ પણ છે જો,
હા
ઉપરથી નીચે
સાપ આવ્યો છે. તો
નથી નથી.
નથી.
એની જાતે પાણી નીકળે છે બેટા, જો ને અહીંયા જ કૂવાનું છે. એ
લાઈન કુદરતી સૌંદર્યને માનો.
ના ના ઉપર છે.
બધા પ્રકૃતિને માનવા માટે ચોમાસાની ઋતુમાં આવી જાય. ચાલો આર્ય, આર્યને વાંદરો જોવો છે, જુઓ ને
આર્યને વાંદરો જોવું.
હાથમાંથી લઈને જતું રહેશે, મમ્મીના હાથમાં છે એ બધું. હવે ઘરે નીકળીશું હે ને. આર્યન શું ખાવું છે?
ખાવા
આર્યન નાસ્તો કરવો છે, હવે આપણે નાસ્તો કરવા જઈશું. શું ખાવા?
ને પ્રસાદ ખાવા.
હા હા હા, એક પડ્યું
બે પૈડા જો, પેલી બાજુ બી પૈડો છે એક દોર. આઈ રહ્યો જો,
ઉભો રે કેતા લે, ચાલ અહીંયા આવ, મેં તને ઉચકું.
આઈ રહ્યો જો, ઉપર જ છે માથા પર.
હારું લો લે પકડ.
આરુને દોરી પકડવાની.
આર્યને દોરી પકડાઈ દો. લે બાજુ અહીંયા પહોંચાશે કે નહીં? પેલું જોઈ લે, મને નહીં લાગતું પહોંચાય એવું.
પોતા છે આ પોતા
નહીં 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 પહોંચે.
આઈ રહ્યું લાકડું મોટું જો,
લઈ લાકડું લે,
મોટું લાવી
પડી જશે.
લાવ ને, અને થોડુંક પાડીએ આપણે.
હારું એ આ ઉગી ગયેલી છે દોરી.
હા, એનો મૂળો બને.
એનો મૂળો લઈ
મૂળો
શું બને?
લે, આપણા ઘરે મૂળા નથી એટલે લઈ લે, એને રોપી દેજો. તે
હતો આપણે ખેતર મૂળો, એની જાતે પડી ગયો તો.
મોટો થઈ ગયો તો
હું બનાવ્યું મેં,
અકડું
અકડું એ
એ તૂટી ગયું.
બીજું.
હા, આજે તો સક્સેસ જ જવાનો છું, બધા આવી જશે.
બીજી કઈ મૂકજે
હા હા હા, એ બધા બધા ડોર પાડી દીધા.
સફેદ ચેક નહીં કરશે. હા, સફેદ ચેક નહીં કરશે.
હા નીકળે નીકળે.
જો એકદમ સરસ પાકેલું નીકળ્યું.
મનોજ
હા જો આરું આમાંથી શું નીકળે જુઓ.
અકડું કરીને જો ડોર પાડ્યા જો,
હે જુઓ,
સરસ મજાની દોરી નીકળી તાજી તાજી.
ઘરે જતા જતા સંગીતાને મળી ગયું છે મોવડાનું ચીકુ. ચીકુ કે શું મળ્યું?
મોડાની દોરી
દોરી. દોરી લાવ, લઈ લે ને થોડીક આપણે. હા
દોર હશે જો,
લાવ ને તો ડોર, એમાં ડોર નહીં.
દોરી નહીં નીકળી ગઈ.
હા દોરીઓ શોધી લઈએ થોડીક. હું કામ શોધવાની સંગીતા?
આપણે ઘેરે લઈ લેવાની, એને ધુમાડો કરવા હારું, ધુમાડો કરવા હારું.
ધૂપ કરવા. હા, ધુમાડો કરવા હારું થોડીક દોરીઓ લઈ લઈએ એમ કરીને સંગીતાને. આ દોરીઓમાંથી શું નીકળે?
દોરી એમથી દોર્યું.
દોરીઓ એકદમ પ્યોર શુદ્ધ ઓર્ગેનિક.
કેટલા બધા મોડાના ઝાડ છે જો.
અને આ બાજુ બધે મવડાના ઝાડ છે સંગીતા.
તો અહીંયા ડોર લાગેલા છે ઉપર, અને આ બધા મવડાના ઝાડ છે. તો મવડાના ઝાડમાં કેવું હોય કે પહેલાં મૂળા લાગે, મૂળાની સિઝન પૂરી થાય પછી ડોર લાગે.
ડોર લાગે,
અને પહેલાં ગામડામાં શું કહેવાય, તેલ ઘરે આ જ ખાતા હતા, ડોરિયું સારામાં સારું કહેવાય.
દોર્યું પીલાઈ લાવે. આને ફોડીને સોલતા કાઢીને પીલાઈ લાવે, મિલે જઈને.
હા, બે ફાળવાળી નીકળે એટલે મવડાને બે ફળ આવે એવું કહેવાય. એક મવડાનું ફૂલ એને મૂળું કહેવાય અને ડોરિયું એ દોરી લાગે.
મોડું દોરી
તો એકમાંથી ચાર ચાર પણ નીકળે હે ને.
ચાર પાંચ બી નીકળે.
જેમથી હમણાં જ આવ્યા અને બે એક વાગવા આવ્યા. આર્ય ઊંઘી ગયો ગાડી પર જ, એટલે ઊંઘાડી દીધો. અને સંગીતા બનાવે છે, આપણે જમવાનું છે, થાળી બનાવે, ભૂખ લાગી ગઈ છે. નાસ્તો કર્યો પણ ઘરનું જમ્યા વગર ભૂખ તો નહીં ભાગે હે ને સંગીતા?
હા, ઘરનું ભોજન તો જોઈએ પાકું.
હા, સંગીતા થાળી બનાવે છે. અને આજે છે શું સંગીતા, આજે છે
આજે છે અષાઢી બીજ, રથયાત્રા ભગવાન જગન્નાથ.
બીજું છે આજે.
શું છે આજે બીજું?
આજે કચ્છી નવ વર્ષ ગણાય.
એવું
તો કચ્છી નવ વર્ષ, તો કચ્છી ભાઈઓને નવા વર્ષની હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના.
આપણો વિડીયો જોતા હોય કોઈ કચ્છી ભાઈઓ તો. અને સંગીતા બનાવે છે થાળી. અને ભગવાન જગન્નાથની રથયાત્રા અમદાવાદમાં નીકળે કે, અને સૌથી મોટા મોટી
હા, અમદાવાદમાં સૌથી મોટા મોટી રથયાત્રા
દેશની, આ તો ગુજરાતની, દેશની, ઓડિશામાં પુરી, પુરી શહેરમાં.
દેશ ઓડિશા પુરી શહેરમાં નીકળે.
હા, થાળી બનાવી દીધી સંગીતા.
હા હા, હવે જમી લઈએ સરસ.
આજે જમવાનું હો બહુ મસ્ત મસ્ત લાગે છે. સંગીતા થાળી બનાવીને મખોડી હોગી જશે, માખી ના પડી જાય ને એમ કરી.
આખી બેસી જાય તો શું કરવાનું એમ.
હા, તો ચાલો જમી લેશું મિત્રો. જમીન થોડીક વાર આરામ કરશું.
તો બપોરે આવીને જમીને આરામ કરી લીધો અને આરામ કરીને મને જે અહીંયા ધરુમાં આપણે ખાતર નાખવાનું હતું, આજે સરસ ખુલ્લું વાતાવરણ હતું તો ખાતર નાખી દીધું છે. અને આપણે સાંજનું શાક બનાવવા માટે ચોરી લેવા આવ્યા છે વાડીમાં. ચોરી સરસ લાગી છે, તો મોરલાઈ બોલે છે, હજી વરસાદ આવવાનો હોય વધારે એવું લાગી રહ્યું છે. તો ચોરી આપણે લેવા માટે આવ્યા છે, ચોરી થોડી તોડી લીધી છે. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને આવજો.